ખાણોટ સાહી જમલછ્છા દાતારનો ઉર્સ મુબારક ભક્તિ અને ભાઈચારાથી ઉજવાયો. ખાડોટ ગામે પવિત્ર સાહી જમલછ્છા દાતારનો ઉર્સ મુબારક હજારો હિન્દુ મુસ્લિમ ભક્તોની વિશાળ હાજરીમાં રૂહાનિયત, આસ્થા અને ભાઈચારાની લાગણી સાથે ઉજવાયો. સવારે જ દરગાહ શરીફ ખાતે જિયારત માટે ભીડ ઉમટી પડી હતી. ઉર્સ કાર્યક્રમની શરૂઆત રૂહાનિયતભરી તકરીરથી થઈ, જેમાં દાતાર સાહેબના જીવન, તેમની ગિરનારથી શરૂ થયેલી પવિત્ર મુસાફરી, સેવા, કરામતો અને માનવતા વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. દરગાહના ખલીફા જુસબ દાદા દ્વારા તમામ દર્શનાર્થીઓ માટે આમ દુઆ કરવામાં આવી, ભક્તોની મન્નતો પૂર્ણ થાય અને ઘર આંગણે ખેર બરકત વરસતી રહે. કાર્યક્રમ દરમિયાન ખાડોટ સુન્ની યુવા કમિટીએ ચા, પાણી, નેયાજ, છાંયો, બેસવાની વ્યવસ્થા તેમજ માર્ગદર્શન અને સ્વચ્છતા સહિતની તમામ સુવિધાઓ નિષ્ઠાપૂર્વક સંચાલિત કરી. ગામના યુવાનો બે ત્રણ દિવસથી સતત સેવા માટે કાર્યરત હતા. ઉર્સ દરમિયાન આસપાસના ગામોથી વેપારીઓ, ખાદ્ય વસ્તુઓ, રમકડા અને હસ્તકલા સ્ટોલધારકો મોટી સંખ્યામાં પહોંચતા મેળામાં ખાસ રોનક જોવા મળી. તકરીરમાં દાતાર સાહેબની ગિરનારથી ખાડોટ સુધીની રૂહાની સફર, અહીં આવવાનું દિવ્ય હુકમ, પ્રજાસેવા, માનવતા, ભાઈચારો અને કરામતો વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. ઉર્સ મુબારક દરમિયાન બંને સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાતા ખાડોટ ગામે એકતા અને સૌહાર્દનું સુંદર દ્રશ્ય જોવા મળ્યું. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.